Valsad જિલ્લાના કપરાડા તાલુકાના કાકડકોપરમાં ભાજપનું એક સંમેલન યોજાયું હતું, જેમાં વલસાડ ડાંગના નવા સાંસદ ધવલ પટેલનું જાહેર સન્માન કરવામાં આવ્યું હતું.
લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ પ્રથમ વખત કપરાડામાં ભાજપની બેઠક મળી હોવાથી આ સંમેલનમાં સાંસદ ધવલ પટેલની સાથે કપરાડાના ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ નર્મદા કલ્પસર અને પાણી પુરવઠા મંત્રી જીતુભાઈ ચૌધરી સાથે જિલ્લા ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં કપરાડા અને પારડી વિધાનસભા મત વિસ્તારના ભાજપના કાર્યકર્તાઓ, અગ્રણીઓ અને સરપંચોએ ધવલ પટેલનું સન્માન કર્યું હતું. તો આ કાર્યક્રમમાં લોકસભાની ચૂંટણીના પરિણામો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી અને આવનાર સમયમાં વિધાનસભામાં વિસ્તારમાં ભાજપનું ઉત્કૃષ્ટ પ્રદર્શન થાય તે માટે કાર્યકર્તાઓને કામમાં લાગી રહેવાની પણ હાકલ કરી હતી.
આજે અમારો મતદાતા અને કાર્યકર્તા અભિવાદન કાર્યક્રમ હતો, જે અમે વલસાડ લોકસભા અંતર્ગત જે ઐતિહાસિક જીત મેળવી છે એ અમારી સાથે સાત વિધાનસભામાં મતદાતા અને કાર્યકર્તા અભિવાદન કાર્યક્રમ રાખ્યો હતો. એ અર્થે જ આજે અમે કપરાડા વિધાનસભામાં આવ્યા હતા અને અહીંયા પણ મેં અમારા મતદાતા, કાર્યકર્તા, સંગઠનના હોદ્દેદારો, અમારા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને પૂરી ટીમને હું ધન્યવાદ કહેવા માટે ખાસ અહીંયા આવ્યો હતો. અને વલસાડ લોકસભામાં જેટલા પણ આપણા પ્રશ્નો છે એ દરેક પ્રશ્નો ઉઠાવવાનું કામ ચાહે જિલ્લા સ્તરે આપણે કલેક્ટરને હોય, રાજ્ય સ્તરે હોય કે કેન્દ્ર સ્તરે, એ દરેક સ્તરે અમે ઉઠાવવા તત્પર છે. ચાહે હાઈવેના પ્રશ્નો હોય કે પછી આપણે રેલવેના પ્રશ્નો હોય, ખેતીના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, દરેક વસ્તુ અમે સાથે મળીને સંકલન કરીને જિલ્લાના અમારા ધારાસભ્ય હોય કે પછી હોદ્દેદારો હોય, અમે સંકલન કરીને બધી વસ્તુ રજૂઆત કરીએ છીએ.
આજે વલસાડ લોકસભાની અંદર સમાવેશ કપરાડા વિધાનસભાનો કાર્યકર્તા અને મતદારોનો સત્કાર સમારંભ હતો. તેના સાથે ખાસ કરીને અમારા વલસાડ અને ડાંગ લોકસભાના માનનીય સંસદ સભ્ય ધવલભાઈ પટેલનો સત્કાર સમારંભ છે. કારણ કે હંમેશા મુખ્ય પાયાના જે કાર્યકર છે એ મતદાર અને કાર્યકર્તા છે, તો કાર્યકર્તાને ખાસ ધ્યાનમાં રાખીને અને સમગ્ર ચૂંટાયેલા અમારા કાર્યકર્તા એ જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, સરપંચ હોય, સંગઠન હોય, દરેક સંગઠનના અમારા હોદ્દેદારો બધાને આજે કપરાડા વિધાનસભા મત વિસ્તારમાં માન્ય સંસદ સભ્યશ્રીનો સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉત્સાહભેર આવ્યા. અને આજનો જે કાર્યક્રમ સફળ કાર્યક્રમ, મેં પહેલાં મેં પહેલાં પણ કોમેન્ટ કરી હતી કે ભલે કદાચ અમારી લીડ ઓછી હોય પણ કાર્યકર્તાની સ્ટેન્ડ ઘટી નથી, કાર્યકર્તા મજબૂત છે.
સંમેલનમાં ઉપસ્થિત નવા સાંસદ ધવલ પટેલે વલસાડ જિલ્લામાં અત્યાર સુધીની મુલાકાત દરમિયાન સામે આવેલા પ્રશ્નોની સંબંધિત વિભાગમાં રજૂઆત કરી તેના ઉકેલ માટે તેઓ હંમેશા તત્પર રહેશે તેવું જણાવ્યું હતું. તો કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ પણ ચૂંટણીમાં કાર્યકર્તાઓએ કરેલી મહેનતને બિરદાવી હતી.